હેલો ફ્રેન્ડ્સ, સૌને મારા જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં છો ને? હું આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. તો આજે આ વિડીયોમાં હું બતાવવાની છું તમને કે મોબાઈલ પાઉચ આવી રીતના બનાવી શકાય ઘેર બેઠા અને તમે એને સેલ પણ કરી શકો છો ઘેર બેઠા. તો આ ડબલ પોકેટવાળું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ડબલ પોકેટવાળું મોબાઈલ પાઉચ છે. એક નાનું છે પોકેટ અને એક મોટું પોકેટ છે. અને અત્યારે નવરાત્રિ આવી રહી છે તો તેના માટેનું સ્પેશિયલ કમર પર ખોસવા માટેનું મોબાઈલ પાઉચ બનાવેલું છે. તેના માટેની કડી પણ લગાવેલી છે અને ડબલ ચેન પણ છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, હાથીવાળું છે, પછી સ્કેરવાળું છે અને સાઈડમાં લેસ પણ લગાવેલી છે અને જે અત્યારે ટ્રેન્ડમાં ચાલે છે લેસ ફૂમતાવાળી એ પણ લગાવેલી છે અને નીચે કોળેથી પણ ડેકોરેશન કરેલું છે. તો તમે પણ આવી રીતના ઘેર બેઠા બનાવી શકો છો અને સેલ પણ કરી શકો છો. તો આપણે મોબાઈલ પાઉચ બનાવવા માટે આવી રીતના જે તૈયાર પેચ વર્ક આવે છે એનો ઉપયોગ કરીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ લેસ છે. તો બીજી એક આ લેસ છે, હમણાં બહુ ટ્રેન્ડમાં ચાલે છે આ લેસ, મોબાઈલ પાઉચમાં બહુ જ વપરાય છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ મોબાઈલ પાઉચ બનાવવાનો. જે મરૂન અને બ્લેક કલરના પેજ છે એનામાં બ્લેક કલરની ચેનનો ઉપયોગ કરીશું અને વ્હાઇટ પેજ છે એની પર વ્હાઇટ કલરની ચેનનો ઉપયોગ કરીશું. આ રનર છે અને તે પણ સારી ક્વોલિટીના છે. આ હુક છે જે મોબાઈલ પાઉચની પાછળની સાઈડે લગાવીશું અને આ મોતી અને કોળી છે તેનાથી ડેકોરેશન કરીશું. મોબાઈલ પાઉચ બનાવવા માટે અહીંયા મેં બ્લેક કલરનું કાપડ લીધેલું છે, મેચિંગ અસ્તર લીધેલું છે અને વચ્ચે સ્પંજ મૂકીને તૈયાર કરી દીધેલા છે. એવા મેં બે પીસ રેડી કરેલા છે અને વચ્ચે ઊભી અને આડી લાઈન પણ સિલાઈ કરીને તૈયાર કરી દીધેલી છે. અને આ પોકેટ બનાવવા માટેનું અલગથી અસ્તરનું કાપડ લીધેલું છે. તો મોબાઈલ પાઉચની લંબાઈ તમે વિડીયોમાં જોઈ શકો છો, નવ ઇંચની છે. નવ ઇંચની લંબાઈ લીધેલી છે અને પહોળાઈ છે સાડા છ ઇંચ. તમે વિડીયોમાં જોઈ શકો છો, નવ ઇંચની લંબાઈ છે અને સાડા છ ઇંચની પહોળાઈ છે. હવે આપણે પોકેટ બનાવવા માટે ઉપરથી આવી રીતે માપ લેવાનું છે દોઢ ઇંચનું. તો મેજર ટેપને આવી રીતે રાખીને દોઢ ઇંચ જ્યાં આવે ત્યાં આગળ ચોકથી સાઈન કરી દેવી અને સ્કેલની મદદથી એક ઊભી લાઈન ડ્રો કરી દેવી અને જ્યાં ઊભી આપણે ચોકથી સાઈન કરી છે ત્યાંથી કટિંગ કરી દેવું.
જો મારી ચેનલમાં તમે નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જે પણ નવા વિડીયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે. ચેન લગાઈ ગઈ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. પછીથી આવી રીતના એને ફોલ્ડ કરવાનું છે અને સેન્ટરમાં ચોકથી સાઇન કરી દેવું. પછીથી જે આપણે પેચ મૂકવાનું છે ત્યાં નીચેથી એક ઇંચનું માર્જિન છોડીને આવી રીતના પેચ મૂકીને ઉપર સિલાઈ કરી દેવી. તમે વિડીયોમાં જોઈ શકો છો. આપણે જે રીતના ક્રોસમાં આવી રીતના મૂક્યું છે એ રીતના જ એની પર જ સિલાઈ કરવાની છે અને જે ખૂણા છે એની પર જ સિલાઈ પણ કરી દેવી, જેથી ખૂણા પણ ખુલી ના જાય અને ડબલ સિલાઈ કરી દેવી. પછીથી પોકેટ બનાવવા માટે જે અસ્તરનું આપણે કટિંગ કરેલું હતું તે આવી રીતના પાછળ મૂકીને ચારેય બાજુ સિલાઈ કરી દેવી. તમે વિડીયોમાં જોઈ શકો છો. વધારાનું છે તેનું કટિંગ કરી દેવું. બીજા પીસ પર પણ આવી રીતના જે સ્ક્વેર છે એનું પણ મેં સ્ટિચિંગ કરી દેલું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એક સિલાઈ છે જે પેચની જે બોર્ડર આવે ત્યાં ઘડી સિલાઈ કરવાની અને પછી અડધો ઇંચ છોડીને અંદરથી પણ સિલાઈ કરવાની, એટલે ડબલ સિલાઈ કરીશું તો એકદમ સરસ ફિનિશિંગવાળું પેજ લાગશે, સિલાઈ ખુલી નહીં જશે. ત્યાર પછી આપણે જોઈન્ટ કરતાં પહેલાં, એટલે બે પીસ જોઈન્ટ કરતાં પહેલાં આપણે પેચની ઉપર ડેકોરેશન કરીશું મોતી અને કોળીથી. તો તમે વિડીયોમાં જોઈ શકો છો. પાંચ મેં મોતી લીધેલા છે ઝીણા વ્હાઇટ કલરના અને પછી કોળી લેવાની છે. કોળી પણ કાનાવાળી તૈયાર મળે છે. કોળી પુરાવ્યા પછી આવી રીતના સોયને મોતીની અંદર પાસ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એટલે ડબલ શેરવાળું થશે. એટલે એક વખતની આપણે જે મોતીની અંદર પૂરવેલો સોય દોરામાં અને આવી રીતના ફરી સોયને પાસ કરવાની છે મોતીની અંદરથી, એટલે એકદમ પાકી સિલાઈ થશે. સરસ મજાનું પેચ વર્ક તૈયાર થઈ ગયું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો તમે પણ આવી રીતના કરી શકો છો. ઉપરની બાજુએ પણ ચેનને એટેચ કરી દીધેલી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે આપણે હુકને એટેચ કરવાનું છે, તો તેના માટે પાછળના જે પીસ છે એને આવી રીતના સેન્ટરમાં રાખીને ચોકથી સાઈન કરી દેવું સેન્ટરનું, એટલે આપણને ખબર પડે કે અહીંયા આગળ હુકને એટેચ કરવાનો છે. હુકને એટેચ કરવા માટે કડીની અંદર આપણે આવી રીતના લૂપી બનાવવાની છે, એની ની અંદર આપણે કડી લગાવવાની છે. તો આવી રીતના કડી મૂકીને લગાવવાની રહેશે. આ વાતનું ખાસ ધ્યાનમાં રાખવાનું રહેશે કે કડી છતી આવવી જોઈએ.
આવી રીતના કડીની અંદર લૂપીને મૂકીને પાઉચની ઉપર એટેચ કરવાની રહેશે, એટલે સિલાઈ કરવાની છે. ત્યાં આગળ જ્યાં આપણે ચોકથી નિશાન કરેલું હતું સેન્ટરમાં, ત્યાં આગળ આ કડીને એટેચ કરવાની છે. તો અહીંયા આગળ લૂપીની ઉપર આપણે ચાર પાંચ વખત સિલાઈ કરી દેવી કે જેથી સિલાઈ ખુલી ના જાય, એકદમ પાકી સિલાઈ થઈ જાય. હુકને એટેચ કર્યા પછી એની ઉપર જ આપણે આવી રીતના લેસ મૂકીશું કે જેથી જે બહાર આપણે લૂપી લગાવી છે એ દેખાય નહીં અને એકદમ એની પર પાકી સિલાઈ થઈ જાય, એટલે ખુલી ના જાય. તો તેના માટે અહીં આપણે એક લેસ લગાવીશું, એની ઉપર જ લગાવવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. પછીથી આવી રીતના જોઈન્ટ કરી દેવું, ત્રણેય સાઈડે સિલાઈ કરી દેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. એક સરખું વ્યવસ્થિત પીસ રાખીને સિલાઈ કરી દેવી, આગળ પાછળ ના થાય એનું ખાસ ધ્યાનમાં રાખવું. સાઈડમાં જે વધારાનું હોય એને આવી રીતના કટિંગ કરી દેવું, સાચવી રહીને સિલાઈ કટ ના થાય એનું ખાસ ધ્યાનમાં રાખવું. પછીથી બહારની સાઈડ આવી રીતના પાઇપિંગ કરી દેવી. આપણે બહારની સાઈડે સિલાઈ કરી છે, અંદરથી નથી સિલાઈ કરી, એટલે પલટાઈને સિલાઈ નથી કરી, બહારની સાઈડે જોઈન્ટ કરેલું છે ત્રણેય સાઈડ. તે એટલા માટે ફિનિશિંગ કરવા માટે આવી રીતના પાઇપિંગ કરી દેવી, તે એકદમ સરસ લુક લાગશે પાઉચનો. તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્રણેય સાઈડે પાઇપિંગ કરીને તૈયાર કરી દેલું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગવાળું પાઉચ તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આવી રીતના ઘેર બેઠા પાઉચ તૈયાર કરી શકો છો અને સેલ પણ કરી શકો છો. ડબલ પોકેટવાળું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એક નાનું પોકેટ છે અને એક મોટું પોકેટ છે અને પાછળથી પણ સરસ લાગે છે અને આગળથી પણ સરસ લાગે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો આવા મેં પાંચ પાઉચ તૈયાર કરેલા છે અને આ પણ કસ્ટમરના છે, કસ્ટમરની ચોઈસ પ્રમાણમાં છે. તો તમે પણ આવી રીતના ઘેર બેઠા કામ કરી શકો છો અને પૈસા પણ કમાઈ શકો છો. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો અને મારો વિડીયો તમને ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરી દેજો અને છેક સુધીના વિડીયો જોયો તેના માટે thank you.